જો તો બાર થી બે ત્રણ દાડા તો ઘેર આવ્યો છું. મહેમાનો હેડવા નતા લેતા. હમતુબા, એ હમતુબા, શું કરો છો?
હા, આ ગોમમાં ત્રણ ભૂંડ છે ને, એટલે ફાટીને ધુવાડે ગયા છે કે તે એના માટે તૈયારી કરું છું.
ઓહો, એવું છે એમ?
ઓવે,
તે હેતરનો ફૂંડ આવી છે હું?
હવે જો આયા છે બરોબર આયા છે, એ તો જાણીતા નહીં, ભૂંડની પડશે ત્યાં ખબર પડશે.
હા, એવું છે એમ?
ઓવે,
હા, શું દોઢાઈમાં બોલી રહ્યા છે, કોઈ ખબર પડતી નહીં.
એને ખબર નહીં, એના ભાઈ દોઢા આડ્યા છે અને વધારે પડતું હીરા બોલશે ને તો એની પછી સીધા કઈ નાખવા પડશે. કેમ કે આ તો ટેકરાઈ વાળા કદી નમાય નહીં અને નમશે નહીં. ધા નીકળી છે. હવે જે દાડે હોમાં પડ્યા ને એ દાડે જાય રામજી લ્યો.
આ તો મહેમાન કરી થઈને બે ત્રણ દાડા થઈ ગયા. બે ભાઈ શીખર શું કરી શીખર ખેતરમાં? એટલે યાર પાઈ ના પાઈ હોય ને તો. ના ભાતીબા, એ બકુબા, હું તો હવે ઘરમાં નીકળો કે ના બાયણા?
ભાઈ આ ભાઈ
એ પધારો. તમે તો ગોમત્ર કરવા જાય શીખર શીખર રહેવા જતા
હા, અલ્યા પરુણા હેડવા નતા લેતા, બે ત્રણ દાડા થઈ જાય કરતો.
એવું છે એમ?
અને શું કરી પછી હવે ભાઈ પાઈ જ પછી ઘેર ઘરમાં હંતાઈ રહ્યા છો.
હરિયાળી તો હરિયાળી પાઈ, પણ હમણાંથી પેલા ચાર પાંચ ભૂંડા હારા ખેતરમાં આવી છે.
હા, કે વાર બોતો
અલ્યા એ ભૂંડી વાત નહીં કરતો, આપણા ભૂંડી વાત કરું છું.
તારે વળી કે ભૂંડ આવે છે? એવું છે એમ?
આ પેલા નહીં આપણા પેલા ટેકરા વાળા, એ આપણા પેલા બાનો ખાડા બાનો લેબડો હતો, એ આપણે શેમ શેમ લેબડો હતો?
ઓય ઓય, એ અડધો અડધો હતો.
અરે પૂછો ભાતીવાની,
લેબડો પાડી ગયા સાહેબ.
એવું કર્યું છે એમ?
પાણી
લેબડે પાડી ગયા છે ને ધમકી આલી ગયા છે.
એ આપણો સો પાડી જાય તો હું એને સમજાઈ દઉં. ઝઘડો તો કર્યો કે
અરે દસુભા, હવે સમજાણ વાત નહીં, હવે વાત વટ ઉપર આવી છે.
તાર શું થાય? અલ્યા વટ ની વટ મેલો સાલ અને ઝઘડા મૂકો હોય તો હું સમજાઈ દઉં એમ.
પણ આપણે એમ ભેગું રહેવું જ નથી, એકલા વાળા ભેગું.
અલ્યા પણ હાલથી હું કા જુદું કરવા બેઠા છે લ્યા.
અલ્યા આ ભાઈ છે માનતો નહીં આપણો.
જો ભાઈને સમજાય, ભાઈ આપણે રહેવું જ નહીં એમ ભેગું.
હા,
તમે જો, હું તમારી વાત કહું દસુભા, તમે સમજાઈ દો, નકે વાત વટ ઉપર આવશે ને તો પછી હરખી નહીં રે.
એ કોમ કરો, તમે ઘેર રહો, હું પેલા કહું બમ થઈને આવું છું. હો, અને
આ તમે કહું જાતા હો, આ જો હવે તો હું તો તમારી એમ જ કહું છું, એક મગની બે ફાયદો કરો, કારણ કે આપણે અલગ કઈ ના હોય, એક રોજની સંસદ જતી જાય.
હા હા, તો હું વાત કરું છું ભન, અને પછી કરી હો. તમે શાંતિ રહેજો, પણ બખા ના કરતા.
જો તમે વાત કરજો, હમે હમા ઉતરી તે અને પછી સીધા ઉતરી ને તો પછી આપણે એમ છે હમા કરતા તો આપણી જ છે.
હારું હારું હો.
અને તમે મને ઓળખો છો કે આપણું મગજ કેવું છે?
હા, મગજ તમારે.
કારણ કે હું હાથોનો છૂટો જ છું પણ હંમેશા.
હા, તમે પણ બખા ના કરતા, હું આવું છું હો.
હા તમે હા તમે આવો હવે
હા, ઘેરો.
હારું
જોડો.
શું કીધું પાછી ભાઈ? આ બખા ના કરે પાછો.
હારું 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 હારું.
ફાતીબા આરા ભલે કઈ ગયા, પણ આપણે આપણે તો આરી આ જે હટ જારી મૂકવાની નહીં, કારણ કે વાન તો જુદા મકલે કરવા જ છે.
હા, પણ આપણે એ ભેગું રહેવું જ નહીં.
એ નહીં, હવે તો હવે તો કાયદેસર આમ જુદા કરીને મૂકવા છે. ખાલે એને ખાલે શું છે, ખાલે એને આટલો વોક આપવા દો. હવે ખાલી હું ફેન વોક આવે ને પછી એને વાત.
કાકા, આ હું શાળામાં જઈને આવું ને એટલે મને પેલું પતંગ પડેલ જો હો કે.
પતંગની શોપ પતંગ વાળી કહે તું સોરીમાં શાળા જા.
શાળામાં જાઓ પણ પતંગ પાડીને રાખજો કે.
પાંચસો પર પતંગ ભણતા નહીં ઓમ જેમ રાખડી છે તો દસ વાગ્યા જો હેડો શાળામાં.
શાળામાં જઈને આવો એટલે પતંગ પાડીને રાખજો બા.
ભાતીબા ત્યાં છોકરા પતંગ કાઢી નાખજો.
હા હા, પાડો હેડતા.
અલ્યા હું કા ભાજી જો છો? તમારથી એક પતંગ નહીં પડતું તો પેલા તમે હું પાવ હું હોય ફાડશો? તમારો ઓકાત છે પતંગ પાડવાની?
તમે પાડો તાને.
અલ્યા હું તો હાલ પાડી નાખું જોડ ખાલે. પતંગ પાડવા આયા, આ પતંગ નહીં પાડી કરતા અને પેલા કદાચ છે લડવાનું થાય તો આના હું હમારી ગયા. આ તો હારો હવેથી અરે મારે જ ખવડાવશે. બોલો તમે તો. પતંગ પડતી નહીં. એ પાછી અલ્યા શાન ઉપર ચડી ગયો.
હા, હું તો ઉપર ચડ્યો તારે.
અલ્યા મૂર્ખા, ભાવ ઉતર કે પડશે આપણે ભાઈ જાય ઉપર ચડ્યા છે.
પતંગ પાડવા ચડ્યો છું.
આ હું કરું હું કરું છું
તમે ના પાડી છે એટલે.
પાડું હું ઉતરે છો. આ જો સડી ગયા છે લપ લઈને.
હા, કહું બા મારે જવું પડે. પરવીનભાઈ શિખર શું કરે છે? મોટા છે એટલા શિખર ખોટા છે કે હું?
મમતુબા, લડો પેલા કહું જાવ નહીં.
હો ભાઈ, મુહે તને આ એકલો એકલો ઈ જ વાતો કરતો. હું પરવીનભાઈ ચોકન રહી ગયા શિખર.
આ બધું આખા બધા જ્યાં છે ને ત્યાં.
હવે હવે તો આપણે જવું પડશે. પેલા ખાડાવાળા તો ઊંધા હેડ્યા છે કે એને એરા ઊંધા હેડી તો ઊંધા જ હેડવા હેડ્યો.
હા
આપણે હવે એની કોઈ કોમ જ નહીં.
હા,
બરોબર.
આ બે શું કરે છે
પેલો ભૂંડ છે સડી ગયો છે.
ભાતીબા?
હા,
આ પતંગ કેમ નહીં પડતું?
પાડશો શું કરશો તમે?
એટલે પાડું છું.
એ બકુબા, શું કરો છો?
તો ભાઈ અલ્યા છોકરો આડો લીધો છે કે પતંગ પાડું છું.
હા, પતંગ પાડો છે? મમતુબા, અરે પતંગ પાડી છે. હા,
પેલો ભૂંડ જો સડી ગયું છે. આખી જિંદગી પી પી પટી ગયા છે, એક પતંગ પાડવાની વકાત નહીં અને ઝઘડો કરવાની વાત કરતા જ પાછા.
સાચી વાત. એટલે બકુબા ત્યાં ના પાડો છો?
હા આ પડતું આ પેલે હેટાઈ ગયું છે કે પડતું નહીં.
ઓય લાવો, ઓય ઓય લાવો લાવો, હું પાડી આલું. ઓય લાવો. બગુબા, પતંગ તો વગે ખડાયું છે.
આ છોકરાને ખડાય છે.
એવું છે,
એટલે તમે નેસા ઉતરો ને પડશો ભોય.
એવું છે. જો તાણે આ પતંગ આવ્યું.
હા હા, હું ચાર નો મસ્તો હતો, કલાક થી મસ્તો હતો.
હા, એવું છે.
આ છોકરો આપણો રિહાણ હતો પતંગ હારું.
તો આપણા ટેકરા વાળા હોય અને અરે જીવી નકર મરી જવા આટલી ઘડા
એ એટલે નેસા ઉતરો કે
સાચી વાત છે.
યા હું કીધું ના
એક સડી તો પણ એક બે રૂપિયાના બે રૂપિયાના પતંગ ખારું બે ભાઈ જો ચંદના મધી છે.
હા, અને અરે પાડી પતંગ
વાના પછી કોઈ થાય નહીં.
બુદ્ધિ જ નહીં પેલા તો.
બુદ્ધિ વાત તો કરો તાવ.
સાચી વાત છે. લડો કહું બાંધતા.
તમે એડો હું આવ્યો તા ચીડે ને ચીડે
હા, હેડો તમે આવો.
વાત કો બાતી બા,
ચમ આવા છે? ચમ આવા પણ
તમારે પતંગ પાડવાની ઓકાત ને અમારો અમે ઝઘડો કરાવવાની વાત કરતા તમે તો.
પણ તમે પાડી આલે બધા.
એ પતંગ ની હું ઓકાત કરી પતંગ ની
આ વખત વખત કરી ગયા. આ હું ગોડા થઈ ગયા.
ટેકરા વાળા હોય પતંગ પાડે, તમારે ખાડા વાળા પછી કોઈ
માપ રાખો બોલવાનું, માપ રાખો, માપ માપ રાખો, માપ રાખો, માપ.
બે શબ્દ કહું બા.
સોરી મોરી બધી હેડતી થા નકે આ પ- આ પતંગ ની જેમ ફાડી નાખ્યો હોય હમણે. હેડી આવી છે મૂર્ખા, આ તારા લીધે આવું શું છે?
પણ હું કર્યું છે?
એક પતંગ ના પાડી જો અને એરા પતંગ પાડી જા. હવે આખા ગામમાં એરા કહે અમે પેલા બકુબાનું પતંગ અમે પાડી લીધું.
ના વળગાડ્યો તો નહીં વળગાડ્યું, હું પાડું છું. હા, સો સો પડી જાતો હું હું પેલા પતંગ
હવે જે થવાનું તો થઈ ગયું છે.
વાત કરો છો કે
પતંગ તારા પતંગ થી ના પડે ને તો પતંગ પાડા ઉપર ના ચડાય, ઉપર ચડી ગયા છે.
પણ તમારા પાડે વહોરો હતો.
અલ્યા વાહણે બધું ચાર કલાક થી પાડતો હતો પણ હીરે આયા. હવે પણ હું હું હવે શી એમ કહું ભાઈ લ્યો, ના હું પાડું. એને હું પાડ્યું છે પતંગ ફાડીને જતા રહ્યા.
તારા ગામમાં વાતો કરવાના જ છે રહ્યા.
હોમમાં તો આ તો ભલે કરતા, પણ જો પેલા હોમ તો ભાઈ આકાર જો એ મશ્કરી કરી ગયા, પણ જો આકાર તો જો મારા હાથમાં આયા ને તો એને રંજી નાખ્યું.
હા, એમ જ કરવું છે વાન.
અને દસુભા તો માનતા નહીં, પણ દસુભાઈ આ વાત કહેવી નહીં. અને જો આકાર આકાર ખાલી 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 ઘાટ આપવા દો, પણ ઘાટ જોઈને કાઢવા છે.
હા, વાત સાચી વાત છે,
અને એવા કરવા છે ને આમ જિંદગી નોમ ના લી.
વાત સાચી વાત છે.
લેડો હાલ કેવડો આપડા.
લેવડો તમે
અંબા જઈને આખું.
હવે છે ને, આ તો થોડું કોમ હતું કે તો ઘરે બેઠો ત્યાં પાણી કઈ કીધું થયું ઘેર હવે.
હા બરોબર. અને હું કઉ છું તમારા ભયન થોડું ખવડાવવાનું રાખો કે આમ
હા બોલો. હા, ઘણું ખોય છે ને તો શું છે સર?
હું ખોય મફુ મફુ કાકાનું જી ખવડાવો જે કોક ભાળી હોય છે, આખે વધડા થઈ ગયા છે.
તમે એવું શું કર્યું છે?
એક પચાસ પૈસાનું પતંગ પાડવા બે ભાઈ લપડી રહ્યા હતા આણ.
લેવડાવો થઈ ગયા
અમારા ટેકરા વાળા હોય અને પતંગ પાડી આલે, તમારા ખાડા વાળા પટી ગયા જાય કે.
સમજુ બા. હું કહું છું, આ હું બે દાડા બહાર ગયો તારો ખાડા ટેકરો હાઈલાઇટ છે થઈ ગયું, આટલું બધું કઈ ખબર પડતી નહીં.
હા એ હવે તમારા ભાઈને પૂછજો તમે જો.
સારું હળો તા.
આ ખાડાવાળા ટેકરા છે કે શું રમણી પડી છે, ભેગા થાય ભાઈ, એની જ વાતો થોડી હોય તો. બાજીબા થઈ જાય બકુબા બોલાવો યાર.
હા હા રે હું અંદરથી.
અને પાછળ પાણી બતાવો ગ્લાસ હાલો. એટલે બકુબા એ ઓય હળો જટાવો.
બોલો ભાઈ,
હા ભાઈ, હું જઈને આવ્યો. બકુબા,
બોલો.
આ તમે એવું તો શું કહે છે, પેલા કહુમાં બે હાડ્યા તારા લ્યા.
અલ્યા દસુભા, રહ્યો મૂર્ખો, તમે વતી હેડ્યા ને કે આપણું છોકરું નહીં, છોકરા છોકરું એ હોય શાળા દાદુ કે મારે પતંગ ખડ્યો લેબડા પર, તે લેબડા પર પતંગ કે આનો ઉપર ચડતો તે હું કીધું ઉપર ચડશે ચોક ભાજી જાય ને તો આપણે વળી આ ફેર આમ ઊભું રહે.
ઓય ઓય હા
તે હું ઓગળો લઈને પતંગ પાડતો હતો. એ ભાઈ ટેકરા વાળા નીકળ્યા.
હમ
એ ટેકરા વાળા હું કાં આનું ખાચું મળી પણ પતંગ પડ્યું ના. અને દસ પેલા ફરવી પાડ્યા ને એ એને વાળો હાથમાં લીધી અને એને પતંગ ભોય પાડ્યું.
અલા પણ પતંગ તો હોક એને પાડી જોઈએ, તમે પાડી બરોબર પાડી છે, પણ આ વાતો ખોટી કા કરો છો?
હા, તો પેલા કાગડે કીધું હે
અલા એ હોય ભેગો છો તો હમણાં હું આ તો તોય ભેગો છો અને કહું ભેગો છો.
ઈરો હતો ને, એ તો એના તો શું વાત ટકતી નહીં એ કાગડા તો.
અલા બાચીબા, તમે બે પૈસા પચીસ પૈસાનું પતંગ ના પાડી ગયા, પૈસા નતા તમારે કન?
હા ના પણ બકુબા પાડતા તો મોયા પાડતો, બકુબા વાળો લાંબુ કરી આમ ઉપર ચડ્યો તો.
બહુ બોલા છે.
હવે પતંગ ની વાત જવા દો કે હવે વાત વટ ઉપર આવી છે. અને જો એ કાગડાની પેલા બંદૂક થઈ ગોળી ના મારે તો માર નામ બકુબા નહીં. હવે ખાલી વાત ખાલી વટ ઉપર આપવા દો.
હા બકુબા, ઓ પતંગ તો તમે પાડી નહીં ગયા, એ બંદૂક રાખો તમે ભડાકા કરશો લાઈ કરે.
હા, અલ્યા તમે ખાલી જુઓ હવે આ બકુબા હું કરે છે ને એ તમારું ઓછે દેખાય. જો એકાદ જો જો એ ટેકરા વાળા જો ટેકરા પર ભોય ના નાખો ને તો માર નામ બકુબા નહીં.
એટલે હાલ હું કહું છું, હવે હવે હું જઉં ખેતરમાં,
સોય જાવું નહીં હવે, હવે જાવું નહીં. હવે વાત વટ ઉપર આવી છે એ કે હવે એની સમક તો શીખડાવો જ છે એને, કારણ કે હવે જિંદગી ઈરા આપણું પારખું લઈ ગયા છે, આબરૂ લઈ ગયા છે.
આબરૂ લઈ ગયા છે
એક હવે વન જાતા નહીં કરવા આપણે પાછું નહીં.
એટલે આબરૂ લેવી છે પાછી એમ.
એને હવે એવું કરવું છે આમ જિંદગીમાં કદી આપણું નામ ના લેવું.
હારું હાલો તાર.
દુકાન જઈને આવું તાર.
હા જી આવો, દાદા આવજો પાછા.
હો હારો આવું દુકાન જઈને.
ઓ બાજુબા, કે જશો?
હા આ ઘેર જાઉં છું.
આવો કે ઘેર?
ના જાય તો કે
અલા બેહો કે કોકી આચો જતા રહો છો તમે.
લાવ તાર. હા
કેમ છે, શાંતિ છે ને?
ભૂખ વગી લાગી હો.
હા, ભૂખ લાગી છે એટલે ખાતો બેઠો બેઠો.
હા
લખો
સારું કર્યું ને તમે.
ખો તો ખરા. કેવા છે?
મમરા હારા છે.
મસ્ત છે ને?
હમ
તાણી તમને ભૂખ તો લાગી જ છે ને?
ભૂખ તો લાગી જ છે.
તો તો ના પાડતા હતા ને?
સારું કર્યું.
હા,
શું કરો એટલે?
કેવો આ તો આપણું ખાઈને મોટા જડ વાત કો
હા
ઘેરવન કોઈ નહીં, આપણું જ કોઈ આખી જિંદગી આપણું ખાતા આયા છે.
મન કી ભૂખ લાગી છે, આલજો થોડું એટલે હું આલ્યું.
હા એમ, બરોબર બરોબર.
હા
ઘેર આમ દોડા નહીં તો અમારું જેટલી ગા ખાવા હોય તો ઘરનું ખો થોડું.
શી દોડા તો પણ તમારું શું છે?
આ ભાઈ કોનો મારો નહીં, પણ ભાઈ તો મારું છે કે મારું ખો છો?
આ તો દુકાનનું છે. પણ આ તો દુકાનનું લાયા છે, તમારું ઘરનું ના ખાધું.
તમારી ઓકાત નહીં ઘરનું ખાવાની.
માપડા થોડું બોલવાનું.
જડ વાત કો. આજ પેલો લેબડો હતો ને, એ પતંગ નતા પાડી કીધા.
ના હોય એવું છે?
શું કરો છે? મમરા ખાઉં છું.
અલ્યા મમરા શું ખાવા તમને ખેતર મૂક્યા તા, હવે મમરા શેમ ખો છો?
આપણે બેઠો તો ખરા મમરા ખા બેઠો.
કાને ખવડાય?
એટલે જીતુભાઈ
અલ્યા તમે મૂર્ખા છો, હું કા હશે કે આબરૂ ખોવો છો આપણા ઘરની?
પણ મને જોઈ તમને બેહાડ્યો
અલ્યા જોર જબરે, અલ્યા એના તો એટલું ગોચી ગયા છે. હમણાં દસ રૂપિયા હમણાં હમણાં ઘેર જાય તમારી વાત. એક તો પેલું પતંગ ના પાડી છે, એમાં આખા ગામમાં ફેલાય છે. અને હવે મમરા ખાધા ત્યાં મમરાનું આખા પેલો કાગડો છે ને, કાગડો એ કાગડો નહીં સુધરે, એ એનો એનો રંગ તો કાળો કાળો રહે.
ભલ આખી જિંદગી આપણું ગાધું છે અને આપણી ખબર હતા, આપણી ઓન ખબર ગમે તે લાગી.
એ તું શાણી અમે ખવડાવવા આવ્યો ઘેર?
આ નહીં દેખાતું, આ જો
શાણી હાલવા ઈ તો ઈ તો ઈ તો ઈ તો હમત તો નહીં એટલે ખાધું છે, અને આલ્યું હોય તાણી ખાધું હોય.
જેનું છોકરું નહીં આખી જિંદગી
અલ્યા છોકરાની શું વાત કરી છે તું? ખવડાવવાની આખી જિંદગી અમારા ખાડા ભાઈ તમારું પૂરું કર્યું છે અને વાત કરો છો.
આ આ જો ઠેઠનું ખાતા આવ્યા છો ને તમે તો ખાવાના છો, ખાઈને તો બેઠા છો.
નહીં ખા લે તમારા મમરા. વાત કરો છો કે
અલ્યા ખા એક તો આપણું ખવડાવ્યું છે. અલ્યા અરે મલા અરે એટલું ગોચી જ રહ્યા છે. અને વાય ને હવે મારે કોક કરવું પડશે. તો હેડજો ઘેર હેડો.
હું મમરાત નહીં ખાવા, પણ મોટો ભાઈ નહીં આપણે પરિણભા, બે જણા અમે જાતા હતા કહું બાપ.
ખાવા મમરા? હમ હા. ઓ હમણાં તમે પરિણામ બે બધા ભેગા રહો બા.
અને મારી વાત તો સાંભળો, કે અમે પેલા ખાડાવાળા નહીં એને ઘર આગળથી નીકળ્યા કે એ પેલા ભાતીભા અને બકુભા લેબડા પર એક પચીસ પૈસાનું પતંગ માટે દોઢ કલાક મચતા હતા.
હા હા
કે આપણા ભાઈ નહીં પરવીનભા એને જઈને પાડી આલી, એના પછી પતંગ નહીં પડી કહેતા.
ના હોય. એટલે એ તો અમે દારૂ પીને પીને આવી રહ્યા છીએ, પતંગ પડતું હશે.
અને હવે પેલા એના ભેગા ટાઈપ મજ મજ નતરો પાછા.
પણ મને શું ખબર હતી આ બધી? પણ હું તો કે આ નીકળ રાખે હું પેલો મમરા ખાવા છે તે તો ખાવા બે જતા.
હા તો અમે આપણું કઈ મોટા જ ચાલતી લેવડો.
સાચી વાત છે. હુક્કા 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 પથારી ફેવરો છો, હુક્કા આબરૂ ખોવો છો આશે કઈ. અલ્યા તમારું ખાવાનું ઓછું હતું?
પણ હું આવતો તો બધા હાલે મમરા ને
અલ્યા આપણે પણ આપણે આપણે શી ખબર નહીં, અત્યારમાં આબરૂ લઈ ગયા છીએ અને ફેરે આબરૂ આબરૂ ખોવાઈ આવ્યા છે.
શું કઈ રહ્યા બે જણા વળી?
અલ્યા આવું આના કે હું દુકાન જઈને આવું કે પછી એનથી ખેતરમાં જ્યાં અરે પાઇપ પેલા આપલા ટેકરાવા નહીં, આપણા પેલા એમ પેલા ઝાડો ભાઈ નહીં જીતુભા, એના હાથમાં સેમ હમણાં ખાતા હતા અને પેલો કાગડો એથી નીકળ્યો, ફેર બહાર જઈને ફેર ઉડાઈ.
જીતુભા ફેર ભાઈ કેમ
સમજાવો સમજાવો સમજાવો.
બુઢાને ખબર નહીં પડતી લે આખો દાડો આ ખાઈ ખાઈ પેલા ભૂલી જેવો છો તો મનખણ કેટલું ખાય તું એટલી ખબર નહીં પડતી.
એમ નહીં કેતો આપણા ઘરમાં ઓછું ખાવાનું છે.
અલા ખાઈ ખાઈ આ ભૂલી જેવો છો છે તો વેણી વેણી સોસી મારી મારી ખાય છે હજી.
અને
પણ આલ્યો બહુ થઈ ગયો.
પણ ના ખાવાની લે પેલા પેલા હોમતું બા કહું બે હાડે તો નહીં લે.
અરે હવે નહીં કહું, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ.
મને માતાને એટલી રીસ ચડે છે ને, મને હું કરું?
તમે કોણ કોણ થાપાવો છે ફૂટો છે.
અલ્યા થાપા વાત નહીં, પણ અરે અને પેલા એટલું ગોચી રહ્યા છે.
પણ આ ભૂલ છે એટલે ઓ ખાવા માટે મારે છે
પણ
એમ ને પણ એમ નહીં દસુભાઈ, એમ વાત કઉ છું, પણ મને એટલી ખબર ના પડે.
આજે.
આતા પેલા પતંગ પાડતા હતા અને પતંગ ના પાડી ગયા, એમાં પેલા કાગડે આખા ગામમાં ફેંચ્યું છે.
અને આ
આ સીએમ મમરા એ પાંચ રૂપિયાના સીએમ મમરા.
પણ ખવડા એમાં હું થઈ ગયો
અલ્યા ખાવાની વાત નહીં, વાત આબરૂ ઉપર છે, ઇજ્જત નું શું થાય છે?
તો હું યાર ભગત જતો રહો
જો થતા હજુ જો થતા રહો.
જતો રહો.
મૂર્ખા ના જવાય, ખબર પડે નહીં પડતી તને.
તમે આખો દાડો બધું માર માર કરો એટલે.
આ બધું મારે કોઈ કામ જ કરે છે તું.
પણ યાર મમરા એટલે બહુ થઈ ગયો.
એ દુકાન તું હું તું દુકાન નતો જતું તો લઈ ના ખાના તો ખાવા ના છાપ આવ્યો મને.
હું દુકાન જતો પણ અમારા દોસ્તાર હતો.
દસુભા, હવે આ ટેકરા વાળા કોક કરવું પડશે.
હા પણ લે એ તો શું કરશો તમે? આપણા વાળા જ છે, આ ખાડા વાળા જ પી ગયા છે આપણું તો. જો હોય બેસી જાય છે, જો હોય આપણું કઢાવે છે.
આ આપણા ખાડા વાળો જ બાતાલ ગયો છે.
ટેકરા વાળા કેટલા હોશિયાર છે, આટલી ભૂલ નહીં આપે તો વિચાર કરો તમે. અને આયા જ ગોડા પડે છે.
હવે મને એવું લાગે છે કે આયુ પાણી ઉપર થઈને જતું રહ્યું છે. હવે
પણ આવું ના કરો તણી જતા રહો તમે તો.
પાણી પાણી ઉપર થઈને જતું રહ્યું છે એટલે આ ટેકરા વાળાનું કોક કરો તમે. અને તમારથી ના થાય તો પણ મને કહો, અને મને ખાલી છૂટી આલો માતાના, નકર હું હાથમાં છૂટો છું. આ જો ટેકરા વાળા ના ભમાવો ને તો મારું નામ બકવા નહીં.
તમારા નહીં, મારી વાત સાંભળો. એને આટલી તકડી નહીં જઈ વાત હાથમાં લઈ લો એની.
હવે એક કામ કરો, હવે એક કામ કરો, અને હોભળો ના હવે
હંતાઈ રહો મજાની કોઈ હંતાઈ રહો પણ
હોભળો
જો માની શકો જો બંધ થા, જો એકાદ માની શકો, જો આટલી ભૂલ તારી આવી ને તો હું એમ નહીં સમજુ કે તું મારો ભાઈ છે.
વાત સાચી છે.
અરે તમે હવે આપણે તઈને ભેગા રહો. દસુભા, હવે હીરા જૂના ઘર અમે વાત કરતા હતા, અને જો એનો ખાલી એના ખાલી નબળી નસ હાથમાં આવી જાય તો પછી આપણે હું છે ને એ એને વાતાઈ દે કે આપણે હું છે એ આ આ ટેકરા વાળા ખબર નહીં કે ખાડા વાળા કોણ છે એમ.
હા એ વાત સાચી છે. હા એ વાત સાચી છે.
કારણ કે અરે આપણી મુદ્દો હાથમાં આવ્યો છે એટલે હાલ આપણે એને એનો ઘાટ છે એને ઉડાવવાનો.
તમે કદાચ મુદ્દો હાથમાં લઈ લો.
હા, એક ખાલી મુદ્દો હાથમાં આવી જાય
ના પાછી.
હેડો તાણ, હેડો તાણ,
પછી એના.
લડો.
હેડો.
આ મારું જીજે ટુ હા.